ઓનલાઈન ખરીદીનો ટ્રેન્ડ ખૂબ મોટા પ્રમાણે વધ્યો છે, પણ મારી નાગરિકોને વિનંતી છે કે જ્યાં સુધી બજારમાં ફિઝિકલી જઈ અને દુકાનદાર પાસેથી, વેપારી પાસેથી જે પ્રોડક્ટો આપણને મળે છે એ ખરીદવાનો આગ્રહ એટલા માટે રાખવો જોઈએ, જેને કારણે ત્યાં કામ કરનારા, ત્યાં સપ્લાય કરનારા અને સપ્લાય પછી ત્યાં આગળ રોજગારી મેળવનારા તમામ લોકોનું રોજગારી મળી રહે. કારણ કે ઓનલાઈનમાં ઘણા ગઠા લોકોને જ રોજગારી મળતી હોય છે, જ્યારે દુકાનદારને ત્યાંથી આપણે વસ્તુ ખરીદતા હોઈએ છીએ ત્યારે આપણને વસ્તુ ખરીદવાનો તો આનંદ મળે છે, પરંતુ ત્યાં રોજગારી આપવાનો પણ આપણનો જે માન્ય પ્રધાનમંત્રી કહે છે કે દરેક હાથને કામ આપવું જોઈએ, તો જે રોજગારી મેળવતા યુવાનો છે એમને રોજગારી મળી રહે. અને એના જ માટે મારો આજે સૌને વિનંતી છે કે જ્યાં શક્ય હોય ત્યાં સુધી ઓનલાઈનના બદલે ફિઝિકલી દુકાનો ઉપર જઈને ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ.